હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો ભાઈ, આ બ્લોગની શરૂઆત છે ને રાતના થાય છે, બરાબર? કેમ કે અમે જઈએ છીએ લગ્નમાં. 2 દિવસથી તમે સાંભળો જ છો, લાઈવમાં જે આવતા હોય બધાને ખબર જ છે. તો અમે જઈએ છીએ લગ્નમાં અને તૈયારી થઈ ગઈ છે અને અમે તૈયાર થઈ ગયા છે, બરાબર? જમી કરવીને જઈની રાહ જોઈએ છીએ. 9 વાગી ગયા છે. અમારી 9:15 જેવી બસ છે, બરાબર? 9:15 કે 9:30નો ટાઈમ છે, એક્ઝેક્ટ મને ટાઈમ નથી ખબર. તો જયની રાહ જોઈએ છે. તો ચલો, અમારા ભેગા આ બ્લોગ કન્ટિન્યુ રહેશે. કાલે લગ્ન 22-23 તારીખના લગ્ન છે, મતલબ 22 તારીખે સવારે ગણેશ સ્થાપના છે, પછી છે હલ્દી અને સાંજે દાંડિયા રાસ. તો આ પ્રોગ્રામ 22 તારીખનો છે, 23 તારીખે જાન જાય છે. તો અમારી તૈયારી થઈ ગઈ છે કમ્પ્લીટ. ચલો બતાવી દો અમારી તૈયારી કેવી છે. ચાલો તો ભાઈ, અત્યારે હવે રાંધવાનો ટાઈમ નથી, 8 વાગી ગયા છે, એટલે અમે લઈ આવ્યા છે પાઉંભાજી. આ છે ભાજી, પુલાવ અને પાઉં અને છાશ. તો જમી લઈએ હવે. હાલો તમે બધા જમવા. યમી યમી ભાજી જોઈને ખાવાનું મન થઈ જશે. ચલો ચલો, જલ્દી જલ્દી જમી લઈએ, બસનો ટાઈમ થઈ જાય. 9 વાગ્યાની બસ છે. 8:30 વાગી ગયા છે ભાઈ, અને અમે જમી લીધું છે. એને થઈ જશે મોડું, એટલે એ ખાશે બસમાં. તેના માટે પેક કરી લીધું છે પુલાવ, ભાજી, પાવ, આ બધું પેક કરી અને હવે એ બસમાં જમશે. જો કે એનું હર વખતે એવું જ હોય, 9 વાગે આવે, 9 વાગ્યાની બસનો ટાઈમ હોય એટલે ફટાફટ ખાય નહીં અને અમે ફટાફટ નીકળી જાય. તો આ બધું જય માટે પેક કરી લઈએ. ચલો ફટાફટ હવે. જો લો, આ તૈયારી છે.
પેલું પેટ્રોલ પંપથી પહેલા પેલું નથી, દેવી પાછળનો ભાગ ત્યાં.
એક આ સુટકેસ છે, એક થેલો છે, એક આ થેલો છે. આમાં ઓઢવાના અમે લીધા છે, આમાં જયનું ખાવાનું છે અને પાણી છે.
એટલે એણે એવું કીધું કે ત્યાં ચાર રસ્તા ઉપર ગેલેક્સી ઊભી નહીં રાખવી, એન કરતા તમે કે બેઠક ક્યાં આવી એને ખુદને નહીં ખબર કે બેઠકમાં એવી જગ્યાએ ઊભા રહેજો.
તો વાગી ગયા છે 9, એટલે હવે ચલો તૈયારી ફૂલ થઈ ગઈ છે. મને નજર ન લાગે ને એટલે જય મારા હાટો નજરિયો પારો લઈ આવ્યા છે. ક્યાંથી લઈ આવ્યા જય?
હા, એક ભાઈબંધ ગયો તો ઓમકારેશ્વર ઉજ્જૈન મંદિરનું.
આ અત્યારે બહુ નીકળ્યું છે ભાઈ. એના ભાઈબંધ ગયા હતા ઉજ્જૈનથી, ત્યાંથી લઈ આવ્યા છે, એટલે અમે બાંધી દીધું છે બધું.
બહુ ટાઈટ નહીં?
નહીં.
ચાલ.
ચાલો ભાઈ, ફાઇનલી અમે બસમાં બેઠી ગયા છીએ અને વાગી ગયા છે કેટલા જોશી સાહેબ?
10:15.
10:15 થઈ ગયા છે અને અમે ફાઇનલી બસમાં બેસી ગયા છે. અને બસમાં બેઠીને અમને મળ્યું સરપ્રાઈઝ. જો બતાવું, સરપ્રાઈઝ એવું છે કે આ માણસે એસી બસ કરાવી છે અત્યારે શિયાળામાં. ભારત ટ્રાવેલર્સ છે, પણ એસી બસ છે, પણ છે જોરદાર હો બસ.
મને બહુ જ ગમી.
બહુ જ ગમી.
બ્લેન્કેટ છે, ઓશિકા, ઓશિકા આવું છે,
હા, આમાં જો આ બસમાં બ્લેન્કેટ છે, ઓશિકા નીકળી હકે હો ભાઈ. આ મતલબ મને હા છે.
હા, અને આય છે
પછી આ સીટ, હા શું ટેકો મારવાનું?
ટેકોમાં.
હા, એમ ટેકો મારવાનું છે. હા, જો એને પપ્પા ડેમો બતાવે ટેકો મારીને. મારો તો જોરદાર ટેકો. વાહ, રાજા બેહી ગયા છે ટેકો મારીને બસનો.
તારી પાસે ચાર્જર નો પોઈન્ટ.
ચાર્જર છે પાછળ છે. હે, ચાર્જર નો ઓકે, હું બતાવી દઉં.
લાવ તારું. છે.
આઈ રહ્યો, આઈ રહ્યો, ચાર્જિંગ ના પોઈન્ટ પણ છે. ઓકે, આ શું છે? હોમ થિયેટર નથી ને? <laughs> તો ભાઈ બસ તો બહુ સારી છે. અને આ મેં કીધું ને એમ કે અમને દગો દીધો, એસી બસ કરાવી. અત્યારે શિયાળામાં અમે બધા સ્વેટર પહેરી પહેરીને આવ્યા છે અને એક થેલો આને આખા ઓઢવાનો જ કર્યો, આ ઓઢવાનું કર્યું, કોઈ મતલબ વગરની વસ્તુ કરાવી જાય.
સામે એમાં કોઈ છે?
અને બીજું મને શું કીધું ખબર છે કે 9 વાગ્યાની બસ છે, માધુ 9 વાગે તૈયાર થઈ જાય.
સામે કોઈ છે જુઓ ને.
તો મેં રસોઈ ન બનાવી અને મેં બહારથી ખાવાનું લાવ્યું અને બસ હતી 10 વાગ્યાની અને ટિફિન ભર્યું અને તે ઘરે ટિફિન ખોલીને ખાધું.
આ તો કેવું જ પડે ને. પણ તમે દર વખતે દોડા દોડ કરાવો, છેલ્લી મિનિટે દોડાવો ને એમ થાય કે બસ જતી રહેશે ને આપણે બીજે પહોંચવું પડશે ને, એટલે તમને વહેલા કેવું પડે એક કલાક.
પણ એક કલાક વહેલા, એક કલાક
હા, એક કલાક વહેલા.
જો,
હા,
200 રૂપિયાનું નુકસાન કરાવ્યું.
મને એમ લાગ્યું હતું કે અમે બહુ લેટ થઈ ગયા તો બસ જતી રહેશે,
તો જતી રહેશે તો બીજી બસ આવત ને પણ.
આજને આજના આવે ને, આજને આજના આવે ને.
પણ બીજી બસમાં કેતો જઈએ કે જોન પપ્પા, સામે કોઈ છે?
અને ટિફિન ભર્યું ને આને ઘરે પાછું ટિફિન ખોલીને ખાધું. ખાવાનું તો આને ટિફિનમાંથી જ હોય, એ ડિસાઈડ છે. બપોરે ટિફિનમાંથી ખાય ને રાતે ટિફિનમાંથી જ ખાય. અને તમારે ક્યાં જવાનું છે?
મામાને ઘેર.
મામાને ઘરે?
બસમાં જ રહેવું.
લગનમાં જવાનું.
લગ્નમાં જવાનું છે, મામાને ઘરે નહીં જવાનું તમારે.
પપ્પા
અને ભાઈ અમે એકલા નથી જતા હો, અમે એકલા નથી જતા.
અહીંયા છે જગ્યા
જયના મમ્મી પપ્પા એટલે કે મારા સાસુ સસરાય છે, મારા દિયરની દીકરી છે, એ લોકોનો પેલો સોફા છે, અમારો આ ચોથો સોફા છે. અને મારી છોકરી અહીંયા જોવે છે, ફૂલ થાય છે, એસી ધીમું થાય છે.
એ ફૂલ થાય.
બસ આમ આમ આ પહેલી મુસાફરી છે ભાઈ એસી બસમાં. અમે કોઈ દી એસી બસમાં ન જતા.
પણ આમાં
આ જય રૂપિયાદાર છે એટલે ઈ પહેલી વખત.
છે મસ્ત, પણ છે સીટો નાની આમાં.
હા સીટો, હા સીટો નાની છે હો અમારે. જો કે અમારે ખાલી આ ડબલ નો સોફા નથી, અમારે
છે.
સામે કોઈ છે જો ને.
એક આ ડબલ નો સોફા છે ને એક સિંગલ નો સોફા છે. અમે ચાર જણા નો અમાઈએ
સામે છે કોઈ એમ પૂછું.
છે.
એટલે જયનો સોફા સામેની સાઈડ છે, સિંગલ નો સોફા.
જો જો, આ નાનો સોફો છે ને તો કોઈ ન હુકે, કેમ કે ઝટપટ હશે ને તો બધી.
એક મિનિટ આગળ જાઓ. કોણ જાડું પાડું છે?
પપ્પા.
હું જાડો સાચું બોલ.
પપ્પા તો બીજી સીટે જાવ, આગળ જાવ ને એક મિનિટ.
અમારા ડબલ ના સોફામાં હું, જાનવી, અન્વેષા છીએ
ભાઈબંધ હા ઊભી રહે ને, ઊભી રહે ને.
તમે પપ્પા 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 તમે એક કામ
અને જયનો સામે સિંગલ નો સોફા છે ઉપર અને મારો સાસુ સસરાનો પહેલો સોફા છે ડબલ નો.
પપ્પા તમે એક કામ કરો, દાદા જોડે હુઈ જાઓ, હા તો મેં તમે બે જોડે.
તો ચલો ભાઈ, અમે તો હવે મુસાફરીની મજા લઈએ છીએ, જોઈએ છે વ્યૂ,
અરે ભાઈબંધ, મારી અહીંયા છે સીટ.
હે, હું ઉપર જાઉં એકવાર.
બરાબર. અને આ ખરેખર બસ તો બહુ મસ્ત છે.
તો અહીંયા કેમ આવ્યા?
શાંતિ રાખ ને, તકલીફ છે ને તને?
ભારત ટ્રાવેલર્સ છે, ગાંધીનગરથી ઉપડે છે અને બસ ખરેખર બહુ મસ્ત છે.
અમે લોકો અહીંયા ખાલી મને બહાર તો જોવા દો.
ચલો
હા હા, હું જવો.
જાઓ.
જો સીસીટીવી કેમેરા છે અહીંયા. બસ કંઈક અંદરથી આવી દેખાય છે. જો 4 વાગ્યા છે ભાઈ, બસ અહીંયા બધી હોલ્ડ કરી છે. જો બધે. અને આ છે અમારી ભારત ટ્રાવેલર્સ. આ બધા અહીંયા હોલ્ડ કરી છે 4 વાગે ને અમે નીચે ઉતર્યા છે. બહુ ઠંડી છે નહીં અહીંયા. હું કેટલા વર્ષે હું ઉપરના સોફામાં હું છું, એ પણ એકલી. મને યાદ જ નથી હું ક્યારે પહેલાં તો એકલી સૂતી છું, બસમાં ક્યારે એકલી આવી છું. જાનવી અન્વેષા નાની છે ત્યારથી કોઈ દી એકલી આવી જ નથી, અને આજ પહેલી વખત હું એકલી હોઉં છું. કેમ કે અન્વેષા નાની હતી તો હું અન્વેષામાં દીકરી હતી અને પછી અમે ત્રણેયમાં દીકરી, પણ આજે હું પહેલી હું છું, પહેલી વખત એકલી એટલા વર્ષે. તો જોઉં છું કેવી લાગે છે આ ફિલિંગ. અને ઉપરના સોફામાં તો કેટલા વર્ષ થઈ ગયા, મતલબ અન્વેષા નાની હતી ને ત્યારથી ઉપરના સોફામાં કોઈ દી સીટ લીધી જ નથી. મને હર વખતે બીક લાગે કે આ બારી ખુલી જાય ને મને ઊંઘ આવી જાય ને એક એક બારીથી પડી જાય તો, એવા જ વિચાર આવે. એટલે કોઈ દી ઉપરનો સોફા લીધો જ નહીં મેં, નીચેના સોફામાં સૂતી. આજે આ ઉપરનો સોફા છે, જયનો સિંગલ સોફા. તો આજે હું હવે 4 તો વાગ્યા છે, જો કેટલા વાગે, લગભગ 7 વાગે પહોંચી જાઉં. તો હવે બાપ દીકરી ત્રણેય નીચેના સોફામાં અને હું ઉપર એકલી સિંગલના સોફામાં. જો બતાવું, અન્વેષાબેન અમારા બેઠા છે, અન્વેષાબેન બેઠા છે. આ ઠંડી તો બિલકુલ આમ નથી એમ કે તોય ચાલે. અમે નીચે સ્વેટર વગર ગયા ને તો બિલકુલ ઠંડી નહીં લાગી. અત્યારે તો એવું લાગે કે ઠંડી છે જ નહીં અહીંયા. અહીંયા બિલકુલ ઠંડી નથી. આનાથી વધારે ઠંડી તો અમારે અમદાવાદમાં 7 વાગે, સાંજના 7 વાગે ને તોય બધા ઠંડી હોય એવું લાગે છે. અહીંયા બિલકુલ ઠંડી નહીં લાગતી. અથવા તો કાં તો અમે ભાગશાળી છે કે આજે જ ઠંડી નથી, તો ઠંડી નથી બિલકુલ. અને અમારે બસમાં ઓઢવાની જરૂર નથી પડતી, કેમ કે અમે બંધ કરી દીધી છે એસી, તો એટલે અમારે ઓઢવાની જરૂર નથી પડતી. અને ખરેખર બસ બહુ સરસ છે. આખી બસમાં સીસીટીવી કેમેરા છે અને ડેકોરેશન, મતલબ ડેકોરેશન કે ફર્નિચર કે આને શું કહેવાય મને નહીં ખબર, પણ બહુ સરસ કરેલું છે. ચલો તો હવે સવારે મળીએ સીધા. ફાઇનલી પૂગી ગયા છે અમે. ક્યાં?
રામેશ્વરના પાટિયા.
રામેશ્વરના પાટિયા.
બાયપાસ ઉતાર્યા છે, ગામમાં ના લઈ ગયા. હવે રાહ જોઈએ છે
આવી ગયા છે ફરીથી અમે રોડ ઉપર, સવાર સવારમાં રોડ ઉપર.
રોડથી ચાલુ કર્યું હતું, પાછા રોડ ઉપર આવી ગયા.
હા, રોડ ઉપરથી આવી ગયા છે. હવે આવે છે પાછા અમને લેવા. ફોન કર્યો ઘરે. પેલા એ ભાઈ અમને રાતે એવું કીધું કે હા તમને ઉતારશું ભાઈ સામતેર ગામમાં, અને હવે બાયપાસે ઉતારી દીધા. તો હવે અમે ઘરનાને કીધું નહોતું કે ભાઈ લેવા આવજો. હવે અમે અહીંયા ઊભા છે ને હવે ઘરના લેવા આવે છે. તો ચલો ભાઈ, સવાર સવારનો નજારો 7 વાગ્યાનો, હાઈવે ઉપર ઊભા છે સામાન બિસ્તરા લઈને અમે તો પહોંચી તો ગયા છે ફાઇનલી. હવે કાંઈ બહુ 5 મિનિટની જ વાર છે. આવી ગયા ફાઇનલી અમને લેવા. હવે અમે જઈએ છીએ.
પેલા ખાઈને પછી ફરી ગયો. એ કે અમે તો હું ક્યાં ના.
લોગ ઉતારવાનો છે આને.
યસ, જો મેં હીલવાળા ચપ્પલ પહેરા તોય તું માથે લાંબો થઈ ગયો.
લાંબો છે હવે.
લાંબો થઈ ગયો હો આ છોકરો અમારાથી. રોજ માપતો કે મારે તો તમે કેવડા છો.
આવી ક્યાં જવું સર?
હાલો હવે કેમેરા. હા, એટલે લે ચાલુ કર.
હાલે બસ.
હાલ હાલ, અહીંયા આવી. હા, તમે ફૂલ ડીજે કાંઈ લાવ્યા નહીં.
તમારું સ્વાગત છે અમારા ઘરે.
આ તો ખબર રિહાણા છે ન્યા કે મને રોડ ઉપર ઉતાર્યો.
આ જાનુ, વાહ ભાઈ વાહ, અને ઉપાડી તમે સોરી.
હાલો ધ્રુવિયાને જગાડવા જાય આપણે.
કેમ છે બેટા?
એ જગાડશું બધાને. જલ્દી જલ્દી આવો. હું એ રૂતી
આવો જય.
ધ્રુવિયા ક્યાં છે?
નથી ઓલા રૂમમાં હોતી.
લે અરે ભગવાન, ધ્રુવી ઓલા રૂમમાં હતી.
અહીંયા અહીંયા અહીંયા.
હું તો કહું એવડી કેવી ધ્રુવી કેમ થઈ ગઈ, ખબર નથી પડતી ક્યાં હોતી છે. અહીંયા હોતી ધ્રુવિયા. ધ્રુવિયા, તો બ્લેન્કેટમાં કરતા હતા, ધ્રુવી મળતી નથી.
તમે સુઈ જાઓ.
અહીંયા મળી ગઈ ધ્રુવી અમારી ફાઇનલી. ધ્રુવિયા, ગુડ મોર્નિંગ કહી દે બધાને. ઉઠાડી દીધા હવે અમે બધાને. હાલો તૈયાર થઈ જા.
એક મેન બા તો બાકી છે.
બા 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 પૂજા કરે છે હવે. બંધ કરો કેમેરામેન કેમેરો. ફ્રેન્ડ, તો હવે આ વિડીયોનો અંત અહીં કરીએ છીએ, કેમ કે બહુ પછી આખો લાંબો વીડિયો બહુ થઈ જશે, એટલા માટે આ વિડીયોને અહીંયા પૂરો કરી દઈએ. અને હવે અમે નાસ્તો પાણી કરી લીધા છે, ચા ને ભાખરી, અને હવે તૈયાર થાય. અને આ મારી પાછળ તમે બધું જોવો છો ને, તો આનો એક સ્પેશિયલ વીડિયો આવશે, આના વિશે હું બધી જાણકારી આપી દઈશ. ખાલી અત્યારે તમે નજર મારી લ્યો, બરાબર? આ અમારું ઘર જ છે અને અમારા ઘરનો એક રૂમ જ છે, બરાબર? આના સિવાય ઘણું બધું છે. ચલો હું તમને થોડુંક એક્સાઇટમેન્ટ તમારું વધારી દઉં. અને આજે દાંડિયા રાસ છે ને, એટલે મેં દાંડિયા રાસ માટે મારા ચોલી પસંદ કરી લીધા છે, તો એ બતાવી દઉં. મેં દાંડિયા રાસ માટે છે ને આ ચોલી પસંદ કર્યા છે, બરાબર? એના સિવાય ઘણા બધા ઓપ્શન છે, તમે જુઓ, હું ડિટેલમાં બધા બતાવી દઈશ એક એક, બરાબર? બહુ બધા છે, અત્યારે થોડુંક તમને નજર મરાવી દઉં, બરાબર? બહુ બધા ઓપ્શન છે, પણ વજનમાં સૌથી હળવા આ છે, કેમ કે દાંડિયા રાસમાં કમ્ફર્ટેબલ જોઈએ એટલા માટે મેં આ પસંદ કર્યા છે. એના સિવાય હેવીમાંય બધા બહુ બધા છે. અને થોડુંક હિન્ટ પણ આપી દઉં કે આ બધું છે ને મારા ભાભી ભાડે આપે છે, દુલ્હન સેટ અને ચણિયાચોળી. અને એની પાસે બહુ બધા ચણિયાચોળી છે, મતલબ 40-50 તો ભેગા કરી જ લીધા છે હવે અત્યારે એને. તો તમે જોઈ લીધું કે મારા ચણિયાચોળી કેવા છે, રાતે હું પહેરીને બતાવી દઈશ. તો ચલો હવે ફટાફટ તૈયાર થઈ જાય, પહેલાં હું સ્ટ્રેટ વાળ કરાવી દઉં. એ પાર્લરનું બધું કરે છે મારી ભાભી છે ને એ, એટલે ચણિયાચોળી ભાડે આપે છે, દુલ્હન સેટ ભાડે આપે છે, કોઈ ઘરે તૈયાર થવા આવે તો કરી દે છે, વાળ સ્ટ્રેટ કરે છે, બધું કરે છે, ટૂંકમાં એને બધું આવડે છે. એટલે તો હું અત્યારે એની પાસે વાળ સ્ટ્રેટ કરાવી દઉં અને બતાવી દઉં કે એ લોકો શું કરે છે અત્યારે, મારા મમ્મીને એ બે.
આ ધ્રુવિયા દીદી અમારે તૈયારી કરે છે એક્ઝામની. કોલેજની એક્ઝામ છે ને? કયા વર્ષમાં છે? પહેલામાં જ છે હજી તો. પેલું ધોરણ ભણે ને? કેટલા વાગે એક્ઝામ છે?
12, 2 વાગે.
બરાબર, એક્ઝામ છે ને ટાઈમિંગ એ ખબર નથી. અને અહીંયા હા હું કપડાં ધોવે. આ લોકોને ઘેર મશીન છે કા, પણ એ લોકો મહેમાન આવે ને એને મશીન બતાવે તાર ઘેર છે કે નહીં.
હાથે કામ કરે, એક્સરસાઇઝ થઈ જાય અત્યારે.
આ એક્સરસાઇઝ કરે છે. હા, આવો એક્સરસાઇઝ કરે છે.
તારી જેમ અમારે કઈ નથી વજન વધારવાનું.
હે, વજન વધારવાનું નથી.
અમે શું ફિટ રહીએ, ફિટ.
હા, એક મહેમાન આવે ને તો કોઈક પૂછે કે તાર ઘેર મશીન છે, તો આ લોકો કે હા હાલો બતાવીએ, પણ લુગડા તો રોજ હાથે જ ધોવે અહીંયા, પાછા હાથે ધોવે ને.
હાથે જ ધોવાય. ઘરનું બધું કામ હાથે કરે.
હા, અને ખાલી એ લોકો વાસણ ન ઉટકે. આગળ આવશે હમણાં વાસણ મેના ઉઠતા ઉઠતા આવશે મેના રાણી અમારે.
વાસણે ઉટકી નાખશે નહીં
જો એક અહીંયા ધોવાના પડ્યા ચણિયા ચોળી. આ બેન તમારું કલેક્શન બતાવવાનું છે હો. અને અમારા વિડીયો જોઈને જે આવે ને એને કમિશન અમને આપવાનું છે.
કમિશન લાગી જાય તમારું.
મમ્મી, હજી તો બાપુજી નો આવ્યા.
હા, હજી બાપુજી નો આવ્યા? કઈ બાપુજી? હે, આ લોકોને બાપુજી ક્યાં ગયા? બાપુજી દેખાતા નથી. જાનુ ને યાદ આવી ગયું કે પાતાભાઈ યાદ આવી ગયા. દાદાનું નામ પાતાભાઈ રાખ્યું તો દાદા હજી આવ્યા નથી. જાનુ યાદ આવ્યું અત્યારે કે દાદા
મામાની ઘેર તું
દાદા લગનમાં ગયા, એના મામાની ઘેરે લગન છે ને એટલે દાદા લગનમાં ગયા છે. આવશે બાપુજી રાતે, એટલે રાતે વિડીયોમાં લેવું બાપુજીને અમે. હાલો હવે આ લોકોને એક્સરસાઇઝ કરવા દઈએ, ધ્રુવિયાના કોલેજની તૈયારી કરીએ ને અમે તૈયાર થઈ જઈએ અને આ વિડીયો અહીંયા પૂરો કરીએ. નહીં જોશી સાહેબ? આ જય રિહાણા છે હો, ના પાડે કે હું તો નાવાનો નથી. હે અરે અરે અરે, એ રિહાણા શું કામ ખબર છે? એના માટે કોઈ કલેક્શન નથી અહીંયા કીટા. હાલો તો ચલો આ વિડીયોને એન્ડ કરી દઈએ. બાય.